નવરાત્રિના પર્વ નિમિત્તે રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને પરિવાર સાથે આરતી કરી. પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનર અને ધર્મપત્ની દ્વારા ગરબાની રમઝટ બોલાવી. રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી અને પોલીસના પરિવાર સાથે ગરબા રમવા આવ્યા. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારી ગરબાના ટોલે તાલે ઝૂમ્યા. પોલીસ ગરબામાં બંદોબસ્તમાં પણ રહી. પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. રામપુરા પોલીસ લાઇન ખાતે કુલ 200 પોલીસ પરિવાર દ્વારા ગરબામાં રમ્યા.
નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઈન છે, જ્યાં 196 જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીની આરાધના કરવાના. તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે, આપણા પરિવારમાં ના સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે Surat શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને Surat શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી.
Arvind Rathod, GTV news, Surat.